હે ભાઈ, કાંઈ આને કામ ધંધો કરવો નહીં અને વાડીએ ન જાતો, ખાય ખાઈને હોવું છે ખાલી. એ
ઓ થયું
જાય જાય જા વાડીએ જા.
વાડીએ હજી જઈને જ આવ્યો હતો. રાત આખી રાત અહીંયા હતો ને હવે અમારે બે નહીં અહીંયા
લે ખાય ખાઈને ફાંદ વધારી ફાંદ.
કાંઈ નહીં ઉઠતું. તમે આમને ઓછું કરી નાખ્યું. બળાત્યા કરતી કરતી અમારી બળાત્યા બહુ કરો તમે મારી.
મેં કા તારી બળતરા કરી?
તો હવે શું કામ છે બોલો. હાલો
તું વાડીએ જા, ફાંદ વધારી ખાય ખાય
આ જો વિજયભાઈ મારી ફાઈન વધી ભાઈ કરો તમે
હું રાકેશ હું દેકારો કરો છો?
ખાય ખાય ફાંદ વધારી, વાડીએ તો જાતો ને.
ક્યાં ક્યાં ભાળી ગયા વિજયભાઈ તમે?
અને વજન ઓછો કરવો તમારે?
હા
તમે આની વાતમાં આવો માં, કાંઈ ઓછું નથી ઉઠતો.
મારી વાત સાંભળો, હું વજન ઘટાડવાનું મશીન લાવ્યો.
હાસુ
હા, વજન ઓછા ઘટાડવો હોય એનો વજન ઘટી જાય અને વજન જેને વધારવો હોય એનો વધી જાય, એવું મશીન મારી પાસે.
તો આને લઈ જા ને, જાને ફટાફટ.
લા પણ
એ બધી પછી વાત, પણ આમ થાય
કેટલા બોલ?
એક માણસના હજાર રૂપિયા.
હજાર રૂપિયા. હા લેતા હું કોવડીમાં પડ્યા.
આવો છો ને તો હું મારી જગ્યાએ જાઉં છું, તમે ત્યાં આવો અને ઓલા રગાને બધાને કહેતા આવજો, બરાબર છે? વજન ઉતારવો હોય, ઘટાડવો હોય, ચડાવવો હોય, બધાને આપણે મશીન છે આપણી પાસે, હજાર રૂપિયા માણસ. એટલે આવો,
હા તમતાર
ના ના
હું જાઉં છું,
લેતા હું.
મારે એવું કાંઈ કરવું નથી રાકાતા.
અરે તું જા તે.
તમે એને લઈને આવો, હું જાઉં છું.
ના ના હા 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 જાઓ હાલો.
હો, હા, હાલો.
એ હા જા હાલ.
રાકાતા હજી કહું છું આવા ખોટા પૈસા નો બનાવાય.
તું જા, હું આવું છું, જા પૈસા લઈ.
હું ત્યાં પોગું એની હાલો.
હારા કાંઈ કામ ધંધો કરવો નહીં, ખાધા ખાધ કરવું. હા
કઈ બાજુ જાવ? આ રાકાતા ક્યાંક મને લઈ જાય છે.
ક્યાં જાવ રાકા?
એલા આ ઓલો બીજો રહ્યો નહીં, ઈ છે ને વજન વજન વધારવાનું અને વજન ઘટાડવાનું મશીન લાવ્યો તો એમ એની પાસે આવી છે.
હા, મારે આવું છે.
તો હાલ
ઉપર મને એક વાત કહો તો મારો વજન વધ્યો છે તમે કહો તો.
જો તો
વધી ગયો છે બહુ.
કેમ પણ મારી હાચી વાત ને, મારું
આ તમારી વાતમાં સડી ગયા. બોલો મારો વજન નથી વધ્યો, તમને બધાને કહું છું તોય તમે મને કહો છો એમ.
મારી વાત હાસુ ન માનતી. જો કેટલી ફાંદ વધારી.
ખાન ખાન હુંય ન જવાય, કાંઈક કામ કરાય, વાડીએ જવાય.
કેટલું કામ કર્યું
હું એને ઈ જ કહું છું.
હેડો હવે.
હવે આપણું કામ કમ્પ્લીટ. હવે આવ્યા કે નહીં? આવી ગયા
હા
હા
તો લાવો હજાર હજાર રૂપિયા. હાલો,
હા રાકાતા લાવ્યો, મારે શું લાવવાનું જરૂર?
આલે ચાર હજાર રૂપિયા
કોના કોના?
અમાર બેન.
બબ્બે હજાર.
હા
તો હવે હું જેમ બોલાવું ને નામ લઉં ને એમ આવવાનું, બરાબર?
હા એ હા બે બે આય બે.
ઉભા રહ્યો આયા. તમારા માણસને તમારા માણસને મોકલો. હાલો
હા મારા માણા.
હવે છે ને તારે વજન ઉતારવાનો છે, તો આ આ પથ્થર છે ને એ લઈને હેઠે મૂક, મૂક હેઠે મૂક.
હા
હવે ઊંચો કર, ઊંચો કર,
ઊભો જ નથી થતો. આ થઈ ગયો.
મૂક હેઠે. બસ.
હા
કેટલો વજન છે એમાં?
હા છે બાપા, પાંચ કિલો જેટલો,
પાંચ કિલો નહીં, દસ કિલો વજન છે.
દસ કિલો. તો બે ઈટું લઈ લો.
ના ના, બસ હવે નીકળો જાઓ.
ક્યાં વજન ઘટ્યો?
લે કેમ આજથી લઈને તો આ આ મૂક્યો આયા વજન, તો આજથી ઉતાર્યો હેઠે, આજથી વજન હેઠે ઉતાર્યો.
હા ઈ વાત. હા હા
હા તો હવે નીકળો જાઓ.
પૂરું
હા નીકળો જાઓ, હાલો નીકળો. અને જો એ કોઈને કીધું ને તો હોલ રાવી નાખીશ હો. નીકળ હાલ, નીકળ નીકળ.
પાકું પાકું.
રાકા દાદા
તમારા વારા આવા જાવ દાદા.
તમારે વજન ચડાવવાનો છે, લાવો વધારવાનું છે ને.
હા વજન વધારવાનો છે. હા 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 ના
હા તો આ છે કે નહીં આ એ લઈને આયા મૂકો. હા મૂકો ન્યા, મૂકો મૂકો. બસ હવે આવી લો તમારી લાકડી.
કા વજન વધ્યો?
આ તમે અહીંથી ચડાવ્યો વજન કેટલા કિલો હશે?
હા પંદર કિલો જેખું હશે.
તમારો માણસનો વજન દસ કિલો તમને સડી ગયો, બરાબર?
હા
એનો ઘટાડ્યો ને તમારો સડાવ્યો. આ તમે આજથી સડાવ્યો વજન, આ તો સડી ગયો. જાઓ નીકળો. હવે ધ્યાન રાખજો, કોને કહેતા નહીં. હલો રકાભાઈ, હા બે ગયા. હાલ હાલ ભાઈ હાલ, લાવ હજાર રૂપિયા. વધારવાનો છે ઘટાડવાનો છે? ઉતારવાનો છે ચડાવવાનો છે?
ઉતારવાનો છે.
હા તો લાવો હજાર રૂપિયા. હાલો
આલ્યો.
આ છે ને એ લઈને હેઠે મૂક.
હા
લે લે, એ ઉભો થા, ઉભો થા એલા ભાઈ. બસ વજન ઉતારી લીધો, હવે નીકળો જાઓ.
હા આવું
કેમ ભાઈ વજન તો ઉતાર્યો તમે.
શરીર ને વટા ઉતારવાનું.
આપણે બોલી કરી હતી, કીધું કે શરીરનું વજન ઉતારવાનું છે એમ.
હા
મેં તમને શું કીધું કે તમારે વજન ઘટાડવો છે કે ચડાવવો છે? તમે કીધું વજન રાકા દાદા આવે કે મારે ચડાવવો છે, પછી એનો માણસ કે મારે ઉતારવો છે, અને તે શું કીધું કે મારે વજન ઉતારવો છે. એટલે આજથી તો વજન ઉતાર્યો તો નીકળો જાઓ. હાલો નીકળો.
ગામમાં તો હજી ક્યાં આવ્યો? હા આવ્યો.
હા
તને શું કરે ભાઈ ન્યા?
ઓલો પાણો લઈને હેઠે મીકાયો.
તમને શું કરે?
મને પાણા ઉપર ચડાવરાયો.
મને પાણા હેઠે ચડાવ્યો એટલે આપણે બે ઘટાડવો નતો એટલે એમ કર્યું, આને વધારવો નતો તેમ કર્યું. હવે શું કરવાનું છે આપણે? બોલો, એને મારવાનું.
કાક પ્લાન બનાવીને મારવાના છે ને.
તમારા કેટલા આયો?
ઉપર મારા મગજમાં એક પ્લાન આવ્યો.
ઉપર ઉપર રાખા દા મસરું.
આવી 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 આવી.
હમ સાહેબ, તમારા કેટલા હજાર ગયા?
મારે ચાર હજાર ગયા, આપણે બેના બબ્બે બબ્બે હજાર.
તારા કેટલા ગયા?
મારે ચાર પાંચ હજાર રૂપિયા ગયા.
હું આઠ નવ હજાર ની બુશ પાણી ઉઈ જોઈ.
ઉપર ઉપર રાખો તો નહીં હશે.
બાબા બાધવું ના બે ને હવે એનો પ્લાન બનાવવાનો છે, એનો પ્લાન બનાવવાનો છે.
આ મસરું.
બે બાધવું બહુ પાછા. ક્યાં છે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સહી ગોતો ગોતો. ઉપર ઉપર
ક્યાં છે?
કાં છે ઘડી? ખમો ખમો.
આલ્યો ધોકો.
નવો ધોકો હાથ તો આવે ને ભાંગી જ નાખવાનો છે.
આ તો બૈડા ભણી નાખી ગોતો.
ક્યાં છે? આ ગોતો ગોતો.
ભાંગી નાખો છે આમ કરી.
એટલે આમ લાગે કે જો ને ઈ જ છે ને પૈસા ગણે ઈ.
એટલે હા, ઓલા પણ જો એટલે બેઠો. હાલો હાલો હાલો.
એને આવો ધીમે ધીમે અવાજ કરો માં.
એક હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, સો, સો ને સાત ને આઠ. હા ભાઈ, આઠ હજાર નું થઈ ગયું. એ એ ઉભા રહ્યો, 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 ઉભા રહ્યો.
બોલે
કેમ બાકી વજન ઉતરી ગયો ને તારો?
કૂતરો ના ઈ તમે ગઈ કરી ક્યાં?
એની ભાઈ
ઈ વજન ઉતરવા નહીં તું.
ઉભા રહે, ઉભા રહે. હાલ હાલ, એક વાર લઈ લે. હાલ હવે.
એટલે હું પણ હું એમ હું છે તમારે? એટલે હું છે પણ એ રાકા દાદા, અલા નહીં, અલા નહીં, અલા નહીં, અલા નહીં, અલા નહીં, નહીં, નહીં રાકા દાદા. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, આલ, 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 પૈસા આપી દો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, પૈસા આપી દો. અરે નહીં રાકા દાદા, તો નહીં આપું.
બોલે તો આ ખાઈ લો.
આલ લ્યો. અરે નહીં, એ હાલો ભાઈ, તારા હજાર રૂપિયા આલ લ્યો.
ત્યાં ઈ બધા આપણે ઈ અમારા લાવો.
રાકા દાદા તમારા આલ લ્યો, આ તમારા.
હા, આ એડવાન્સ અમારું, ઈ એડવાન્સ અમારું હતું, ઈ એડવાન્સ અમારું હતું.
ના, આ તો મારા છે. એટલે આ તો મારા છે. હાલ્યો, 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 જાઓ.
બસ હવે કેવી મૂકવા?
ના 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 ના, જાઓ જાઓ, નીકળો નીકળો. ભાંગી નાખ્યું મારા ગોબા ઉપર લીધા મારા, ખરેખરા ગોબા ઉપર લીધા. હવે દવાખાને જવું પડશે ને કાં હળદર લગાડવી પડશે. આજ આ લાકડી બદલા આ.